રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોની વધી મુશ્કેલી. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં 137 તાલુકામાં વ્યાપક માવઠું. ખેતરોમાં પાણી ભરાવાથી મગફળીના પાક સહિત કપાસ, ડાંગર, સોયાબીન સહિતના પાકને નુકસાન. અમરેલી અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ. રાજુલામાં 6 ઇંચથી વધુ વરસાદ. ધાતરવાડી ડેમ 2ના એક સાથે 19 દરવાજા ખોલાયા. ઉકાઈ ડેમના 3 દરવાજા ખોલાયા. તો દ્વારકા નજીક ઓખા કોસ્ટગાર્ડ મધદરિયે પહોંચીને માછીમારોને ચેતવ્યા. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં સર્જાયેલું હવાનું દબાણ ચક્રવાતી તોફાન મોન્થામાં પલટાયું. આગામી 12 કલાકમાં વધુ મજબૂત થશે ચક્રવાત. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા, પૂર્વી રાજસ્થાન, ગુજરાત અને કેરળમાં કરી વરસાદની આગાહી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે મુંબઈમાં મેરીટાઈમ વીક 2025નું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આ સમય ભારતની મેરીટાઈમ મુવમેન્ટનો, Gateway of India gateway of વર્લ્ડમાં થશે પરિવર્તિત. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમાવેશી વિકાસ પર મૂક્યો ભાર. ગાંધીનગરમાં નવનિયુક્ત મંત્રીઓનો પદભાર સંભાળવાનો દોર યથાવત. સ્વર્ણિમ સંકુલ 2માં રાજ્યકક્ષાના કૃષિમંત્રી રમેશ કટારા સહિત સંજયસિંહ મહિડા તેમજ પૂનમચંદ બરંડાએ સંભાળ્યો ચાર્જ. લોહ પુરુષ સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી એસઓયુ ખાતે. એકતાનગર ખાતે મૂવિંગ પરેડનું આયોજન. ભારતીય વાયુસેના દ્વારા ઓપરેશન સૂર્યકિરણ અન્વયે ફ્લાય પાસ્ટ. આસામ પોલીસ દ્વારા મોટરસાયકલ ડેરડેવિલ શો. એકત્વ થીમ આધારિત 10 ટેબ્લોઝની થશે પ્રસ્તુતિ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ક્વાલાલંપુરમાં પૂર્વ એશિયા શિખર સંમેલનમાં કરશે ભારતનું પ્રતિનિધિત્વ. ઇન્ડો પેસિફિક રીજનમાં શાંતિ અને સ્થિરતા અને સમૃદ્ધિના મુદ્દે થશે ચર્ચા. ભારત અને ચીન વચ્ચે 5 વર્ષ બાદ સીધી ઉડાનની થઈ શરૂઆત. કોલકાતાથી બેઇજિંગ માટે 176 મુસાફરો સાથે રવાના થઈ આ ફ્લાઇટ. કોવિડ-19 પછી બંધ થઈ હતી સીધી ઉડાન. અઠવાડિયાના પ્રથમ દિવસે શેરબજાર ગ્રીન ઝોનમાં. PSU bank, oil gas, realty ઇન્ડેક્સમાં 1 ટકાનો વધારો. ડોલરની સરખામણીએ રૂપિયો સપાટ, જ્યારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો.
અને આસ્થાના પર્વ છઠ પૂજાનો આજે ત્રીજો દિવસ. અસ્તાચળે આવેલા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને આસ્થાળુઓ કરશે સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના. છઠ પૂજાના ઘાટ ઉપર કરવામાં આવી વિશેષ વ્યવસ્થા.